જય swaminarayan મિત્રો. તો આજે હતી વસંત પંચમી. આ વીડિયો તે દિવસનો છે અને મારા પ્રાણ પ્યારા ગુરુ શાસ્ત્રીજી મહારાજનો જન્મદિવસ. તો એ જન્મદિવસ નિમિત્તે મેં સુંદર મજાની કેક ઘરે બનાવી હતી અને પ્રસાદી માટે ધરી હતી. તો આ છે એ સુંદર મજાની કેક. અને જો અહીંયા
મજા મજા છે ભાઈને, મજા મજા છે. હું આરોગો છો?
પાવભાજી.
પાવભાજી, પાવભાજી. કાલે ઘરે પાવભાજી બની હતી, કારણ કે એને પ્રસાદીમાં લઈ જવાની હતી. અને આજે અમારી મહિલા સભામાં હું ગઈ હતી કેક લઈને, ત્યાંય પ્રસાદી હતી પાવભાજીની. તો ત્યાં પાવભાજી લવરને જલસા પડી ગયા. કા કેવી છે?
બહુ તીખી.
<laughs> બહુ તીખી છે? બહુ.
ચાખો તમે.
ચાખીને મેં, તીખી તો છે થોડી. પ્રસાદીની હોય એટલે સારી જ હોય તે કા. કાલ આપણી પાવભાજી કેવી હતી?
આની કરતા મસ્ત.
હે, મજા આવી હતી? કાલ પાવભાજી જ ખવડાવી કા બધા છોકરાઓને પ્રસાદીમાં. ચલો, બાય.
બાય, જય swaminarayan.